નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના કતારગામ વિસ્તારમાં સત્યાવીસ ડિસેમ્બરના રોજ એક ઘરમાં ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં આશરે દસ લાખ રૂપિયાની કિંમતની માલમત્તા ગાયબ થઈ હતી. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં દરખાસ્ત લાગણીનો માહોલ હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચને તાજેતરમાં મોટી સફળતા મળી છે. પોલીસ દ્વારા ગુનાગારોના ઓળખાણ મેળવતા ચોરીના આરોપીઓએ ચીખલીગર ગેંગના સાગરીતો હોવાની પુરાવાઓ મળી આવ્યા. પોલીસે મલખાનસિંહ સાબડા નામના એક આરોપી સાથે વધુ બે ઈસમને પકડી પાડ્યા છે, જે કતારગામમાં આ ચોરીને અંજામ આપતા હતા. તેથી તપાસમાં સ્પષ્ટ થયું છે કે આ બગાડીઓ ઘરની બિનમૂલ્ય અવસ્થાનો ફાયદો ઉઠાવતા હતા અને બંધ મકાનને પોતાનો લક્ષ્ય બનાવતા હતા. આ ચોરી અંગે વધુ તપાસ ચાલુ છે અને આ નક્કી તપાસમાં અન્ય ચોરીના આક્રમણોનો પણ ઓળખી શકાય છે. આ ચોરી કરનારાઓએ ઘરના માલિકના અવકાશનો લાભ લીધો હતો, કારણ કે તેમના પરિવારજનો આ સમયે અબુ માતાજીના મંદિરે દર્શનાર્થે ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચના અભ્યાસ અને સુરત પોલીસના પ્રયત્નોથી આ ચોરીના બનાવને ઝડપથી ઉકેલવામાં આવી છે.
ગત તારીખ સત્યાવીસ બાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકી નાઓના ઘરમાં સવારે વહેલા મળસ્કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો. એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા. એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજરોજ ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા ઉંમર વર્ષ પચીસનાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે. જેની સઘન પૂછપરછ કરતા એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરફોડ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે. એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી, જે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ, જેમાં સોનાની રુદ્રાક્ષની માળા, ચેન, વીંટી, બુટ્ટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.
કેટલા આરોપીઓ અહીંયા સંડોવાયેલા છે?
એમાં ટોટલ ત્રણ આરોપીઓ સંડોવાયેલા હતા. અત્યારે મુખ્ય આરોપી જેની પાસેથી મુદ્દામાલ મળ્યો છે એ પકડી પાડવામાં આવેલ છે અને બે આરોપી હજુ પકડવાના બાકી છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીનું બેકગ્રાઉન્ડ, એ આરોપીના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે અને આ પોતે ચીખલીગર ગેંગના છે, જે ચાવી બનાવવાનું કામ કરે છે, મજૂરી કામ, અને એની આડમાં આ લોકો આ રીતે ચોરી પણ કરતા હોય છે.
એ ચોરી કરવાનું કારણ શું કહેવાનું છે?
ચીખલીગર ગેંગનું કામ જ આ છે. એ મોહલ્લામાં રેકી કરી જે ઘર બંધ દેખાય એમાં ચોરીને અંજામ આપતા હોય છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.